સુરત શહેરમાં રખડતા ઢોરોને લઈને રાજ્ય સરકાર દ્વારા આજે નિર્ણય લેવાઈ રહ્યા છે, તેનો પશુપાલન લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પશુપાલકો અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં બેનરો અને ઢોરોને લઈને કોર્પોરેશનની કચેરીએ પહોંચ્યા હતા. પાલિકા દ્વારા બનાવવામાં આવેલી આરએફઆઈડી સિસ્ટમ સામે પશુપાલકોનો ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાએ મોરચો લઈ પહોંચેલા પશુપાલકોએ કહ્યું હતું કે છેલ્લા 30એક વર્ષથી સુરત શહેરમાં અમે રહીએ છીએ. જ્યારે શરૂઆતમાં અમે રહેતા હતા ત્યારે અમારો વિસ્તાર શહેરની બહાર હતો. આજે જે રીતે શહેરનો વિકાસ થઈ રહ્યો છે તેને કારણે હવે અમારો વિસ્તાર પણ શહેરના સાથે સંકળાવા લાગ્યો છે, જેના કારણે અમારા ઢોર જાણે રસ્તા પર ફરતા હોય એ પ્રકારની ખોટી ફરિયાદો ઊભી થઈ રહી છે. ખોટી રીતે આધુનિક સિસ્ટમના નામે તેમજ દંડ રકમમાં વધારો કરીને અમને દબાવવાનો પ્રયાસ પણ કરાઈ રહ્યો છે. અમારું ગુજરાન પશુપાલન ઉપર નભી રહ્યું છે વગેરે જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે સરકાર ઉદ્યોગપતિઓને જો લીઝ પર જમીન આપતા હોય તો અમને ગોચર જમીન કેમ ના આપી શકે? અમારા જે પશુઓ છે તેના માટે કોઈ વ્યવસ્થા કેમ કરવામાં આવતી નથી? પશુપાલકોના પરિવારો માટે રોજગારીનું એકમાત્ર સાધન છે. સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારીને અમને સહકાર આપવાને બદલે અમારી પાસેથી મોટા દંડ ફટકારવાનો નિર્ણય કરી રહી છે, તે ક્યાંનો ન્યાય કહેવાય?